Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ e raise to e raise to I થીટાનો વાસ્તવિક ભાગ કેટલો હોય છે. E raise to e raise to I theta પાછું, એટલે e raise to I theta હોય તો એની યુલર્સની ફોર્મ્યુલા લગાડી શકાય. તો આપણે પહેલાં યુલર્સની ફોર્મ્યુલાથી લગાડીએ. E raise to e raise to I theta છે, તો આટલા ભાગ જે છે એને યુલર્સની ફોર્મ્યુલા લગાડીએ આપણે તો શું થઈ જાય? E raise to cos theta plus I into sine theta. E raise to cos theta plus I into sine theta કોની જગ્યાએ? E raise to I theta. હવે પાછી મારે આને એવી લગાડવી છે, તો પહેલાં હું ઘાતાંકના નિયમો લગાડી દઈએ. તો આને શું લખાય? E raise to cos theta into e raise to I sine theta. ઘાતાંકના નિયમો ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં આવ્યા. આધાર સરખો તો ઘાતનો સરવાળો, એમ જગ્યાએ અહીંયા ઘાતમાં સરવાળો હતો તો બેયનો આધાર સરખો રાખીને ગુણાકારમાં લખી શકાય. તો આને કોમન રાખીએ. આ જો પેલું યુલર્સની ફોર્મ્યુલા થઈ ગયું, આ આપણો થીટા સમજવાનો. આ જે છે એ સાઇન થીટા એ થીટા સમજો, એટલે પછી એની યુલર્સની ફોર્મ્યુલા લગાડવી તો લાગી શકે. ઈ રેસ ટુ આઈ થીટાને cos theta plus I sine theta લખાય, એનો મતલબ દરેક જગ્યાએ થીટા જ હોવું જોઈએ એવું જરૂરી નથી. આઈનો સહગુણક જે હોય એ અહીંયા લખી નાખવાનો. તો આપણી પાસે આઈનો સહગુણક સાઇન થીટા છે, એટલે આગળ તો જેમ છે એમ જ. તો આની યુલર્સની ફોર્મ્યુલા લગાડી એટલે cos of sine theta plus I sine of sine theta. આ થીટા તરીકે આપણી પાસે સાઇન થીટા છે, તો આને અંદર ગુણી દો એટલે e raise to cos theta into cos of sine theta plus આને અહીંયા I into e raise to cos theta sine of sine theta. તો આપણને કીધો છે કે આનો વાસ્તવિક ભાગ, એટલે વાસ્તવિક ભાગ એટલે કયો? આ વાસ્તવિક ભાગ છે અને આ એનો કાલ્પનિક ભાગ છે. તો આપણે વાસ્તવિક ભાગ કીધો e raise to cos theta cos of sine theta, e raise to cos theta cos of sine theta. એટલે આ કાલ્પનિક ભાગ કીધો તો આ જવાબ આવો e raise to cos theta sine of sine theta. એવું તો ઓપ્શનમાં ક્યાંય નથી. E raise to cos theta sine of sine theta, તો અહીંયા પાછું સાઇન થીટા છે, એટલે ચારમાંથી એકેય ઓપ્શન કાલ્પનિક ભાગવાળું તો નથી જ. કાલ્પનિક ભાગ પૂછાય તો આ જવાબ આવે ખરા, e raise to cos theta sine of sine theta.
એના પછી જોઈએ તો 1 minus cos pi by 10 plus I sine pi by 10 upon 1 minus cos pi by 10 minus I sine pi by 10 all raise to 10 power. થાય ઓહો, આ તો દ્વિપદી પ્રમેય વાપરશું તો એમાં પાછો દ્વિપદી પ્રમેય તો બે જ પદ હોવા જોઈએ, તો ત્રણ પદ છે, ત્રણ પદની 10 ઘાત, અહીંયા ત્રણ પદની 10 ઘાત, અંશમાં 10 ઘાતનું વિસ્તરણ કરશો તો બહુ બધા પદ આવશે, નીચેના 10 ઘાતનું વિસ્તરણ કરશો તો બહુ બધા પદ આવશે. પણ આમાં ક્યાંક ને ક્યાંક આપણે કાં તો દ મોર્ગનનું પ્રમેય અને કાં તો યુલર્સની ફોર્મ્યુલા અથવા બેવ ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતા હોય છે. આપણું માઇન્ડ દોડાવવાનું કે આમાં હું કઈ જગ્યાએ એને વાપરી શકું. મિત્રો, આની પ્રેક્ટિસ જેટલી વધારે કરશો એટલો વધારે આઈડિયા આવશે તમને. કદાચ આપણાથી બોર્ડ ભરાય અને તમે એવો આઈડિયા દોડાવો તો અડધા બોર્ડમાં બી એક્ઝામ્પલ થઈ શકે. ક્યાંક એવું હોય તો ડાયરેક્ટ તમે 10ની અંદર આપી શકતા હોય, દ મોર્ગનનું થિયરમ વાપરી શકતા હોય તો ઘણી બધી વાર તો 2 કે 3 સ્ટેપમાં બી જવાબ આવી શકે. પણ અત્યારે આપણે એને વ્યવસ્થિત પહેલાં ટ્રાય કરીએ કે કેવી રીતે આવશે. તો 1 માઇનસ, આને તો 10 ઘાત અંદર આપી શકાશે નહીં. દ મોર્ગનનું પ્રમેય શું કે cos theta plus I sine theta હોય તો જ આપી શકાય, બીજું કોઈ પણ વસ્તુ હોય તો ન આપી શકાય. એટલે તમે ક્યાંક cos theta plus I sine 2 theta અને એની ઉપર 5 ઘાત હોય તો 5 આને અને આને આપો એ ચાલે નહીં. બે જગ્યાએ ખૂણો સરખો હોય તો જ દ મોર્ગનનું પ્રમેય લગાડી શકાય, નહીં તો લગાડી શકાય નહીં. એક જગ્યાએ થીટા અને એક જગ્યાએ 2 થીટા, એક જગ્યાએ થીટા બાય 2 અને બીજી જગ્યાએ થીટા, એક જગ્યાએ 5 થીટા અને એક જગ્યાએ 4 થીટા હોય તો પાછું દ મોર્ગનનું પ્રમેય લાગશે નહીં. બે જગ્યાએ સરખો જ હોવો જોઈએ. અને આવું હોય તો પ્લસ વચ્ચે +1 +2 -3 -4 એવું કાંઈ ના હોવું જોઈએ. અહીંયા અત્યારે +1 છે. તો આપણે આને શું કરીએ, હું cos pi by 10 minus I sine minus common કાઢીએ એટલે cos pi by 10 minus I sine pi by 10, અને અહીંયા માઇનસ કોમન કાઢીએ એટલે cos pi by 10 minus I sine pi by 10 છે. તો આપણે આને માઇનસ કોમન કાઢી લે એટલે આ ઝેડ થઈ જાય, તો ઉપરનું શું થાય એ ટ્રાય કરીએ આપણે. તો હું અત્યારે ઝેડ બરાબર ઝેડ is equal to, હું અત્યારે આ ટ્રાય કરું છું, cos pi by 10 plus I sine pi by 10 આવું લઈ લો. એ ક્યાંથી આઈડિયા આવ્યો તો અહીંયાથી દેખાય છે મને. આમાં માઇનસ કોમન કાઢો એટલે cos pi by 10 plus I sine pi by 10 છે. તો આને 1 અપોન ઝેડ કરું અથવા હવે આને હું e raise to I theta લખી શકું છું. E raise to I theta એટલે કેટલા? Pi by 10. પછી એને 1 અપોન ઝેડ કરું તો એ રીતે બી થઈ શકશે. તો આ 1 અપોન ઝેડ એટલે કે ઝેડનો -1 ઘાત અને ઝેડનો -1 ઘાત એટલે આ જ છે z e raise to I theta. આ જે છે કે નહીં e raise to I into pi by 10 E raise to i pi by 10 છે, તો આ e raise to i pi by 10 અને એનો માઇનસ વન ઘાત, એટલે હકીકતમાં શું થઈ ગયું? E raise to i minus pi by 10. અને હવે પાછું આને યુલર્સની ફોર્મ્યુલા લગાડીએ, એટલે cos minus pi by 10 plus i sine minus pi by 10. તો કોસ તો યુગ્મ વિધેય, એટલે કોસ પાઈ બાય 10 અને આ minus i sine pi by 10. તો આવું મિત્રો ઘણી બધી જગ્યાએ આવશે. જો ઝેડ બરાબર cos pi by 10 plus i sine pi by 10 હોય તો વન અપોન ઝેડ શું થઈ જાય? વચ્ચે માઇનસ. ઝેડ બરાબર પ્લસ હોય તો વન અપોન ઝેડ માઇનસ થઈ જાય અને જો ઝેડમાં વચ્ચે માઇનસ હોય તો વન અપોન ઝેડ પ્લસ થઈ જાય. આવું હંમેશા યાદ રાખજો. Sorry, z is equal to cos theta plus i sine theta હોય તો વન અપોન ઝેડ બરાબર થઈ જાય cos theta minus i sine theta. એટલે આવું યાદ રાખશો તો આ ગણતરી કરવી નહીં પડે. ઝેડ બરાબર એટલા તો વન અપોન ઝેડ એટલે cos pi by 10 minus i sine pi by 10, એટલે one upon pi by, sorry, pi by 10, 10 છે, પાઈ બાય 10. અને હવે આપણે આપણી રકમ તરફ આગળ વધીએ. તો one minus cos pi by 10 plus i sine pi by 10 upon one minus cos pi by 10 minus i sine pi by 10. રકમ જ લખો, બીજું કાંઈ જ નથી કર્યું. એનો 10 ઘાત. ઉપરનામાંથી અહીંયાથી માઇનસ કોમન ને અહીંયાથી માઇનસ કોમન લઈ લે પાછળના બે પદમાંથી, તો વન માઇનસ શું થઈ જશે? કોસ પાઈ બાય 10, આ minus i sine pi by 10. એ જ રીતે છેદમાં માઇનસ કોમન કાઢીએ એટલે કોસ પાઈ બાય 10 માઇનસનું plus i sine pi by 10, અને આખાની ઉપર 10 ઘાત તો છે જ. હવે આ બે ગણતરી આપણે લખી જ નાખી છે. Cos pi by 10 minus i sine pi by 10 એટલે વન અપોન ઝેડ. આ વન અપોન ઝેડ છે અને આ ખાલી ઝેડ છે, તો આપણે મૂકી દઈએ one minus one upon z અને વન માઇનસ ઝેડ એનો 10 ઘાત. થોડું ઘણું સિમ્પલ બની ગયું એવું લાગે છે. હવે આનો લસા લઈ લે એટલે ઝેડ અહીંયા ગુણાય તો આનું શું થઈ જશે? અને એ છેદમાં વયો જાય, z minus one upon z one minus z એનો 10 ઘાત. આનો લસા લીધો ઝેડ, તો z minus one upon z એ છેદમાં લખી નાખ. હવે આ બે સરખા જેવા દેખાય છે પણ પ્લસ માઇનસનો ફેર છે. આ ઝેડ માઇનસ વન છે, વન માઇનસ ઝેડ છે, એમાંથી માઇનસ વન કોમન કાઢી લે, આમાંથી આને આપી દઈએ.
એટલે z minus one upon minus z, z minus one એનો 10 ઘાત. આમાંથી માઇનસ કોમન કાઢ્યા, આને આપી દીધા. હવે આ z minus one z minus one cancel થઈ જશે આ બે, એટલે ખાલી વધ્યો માઇનસ ઝેડનો 10 ઘાત, એટલે પ્લસ જ થઈ જાય. તો એકના છેદમાં ઝેડનો 10 ઘાત, માઇનસનો ઘાત 10 છે એટલે પ્લસ થઈ ગયા. તો આવો જવાબ તો છે નહીં ક્યાંય. તો આને ઉપર લખીએ આપણે, એટલે ઝેડનો માઇનસ 10 ઘાત અને ઝેડ એટલે શું? E raise to i pi by 10, અથવા આ લખો તો બી ચાલે, cos pi by 10 plus i sine pi by 10. અથવા આ લખીએ તો થોડુંક ઝડપથી થશે. ઝેડ બરાબર e raise to i pi by 10, e raise to i pi by 10 અને એનો માઇનસ 10 ઘાત, એટલે 10 અંદર આપી દો તો e raise to minus i pi, e raise to minus i pi. હવે આને આપણે દ મોર્ગનનું પ્રમેય લગાડીએ, એટલે સોરી યુલર્સનું, તો cos of minus pi plus i sine of minus pi. Cos minus pi એટલે માઇનસ વન અને સાઇન પાઈ એટલે ઝીરો, તો આનો જવાબ -1. Sine of minus pi zero થાય, સાઇન પ્લસ પાઈ ઝીરો થાય, cos of minus pi minus one થાય અને cos of pi minus one થાય. એ બાજુ વિરુદ્ધ દિશામાંથી જાઓ પણ આવે તો ક્યાં? આપણો એકમ વર્તુળનો એડેસ બિંદુ. એટલે કોસ માઇનસ પાઈ છે એટલે માઇનસ વન આવ્યું છે એવું નથી, કોસ યુગ્મ વિધેય છે તો કોસ પાઈ જ થઈ જાય. એટલે કોસ પાઈ માઇનસ વન છે, cos minus pi minus one છે, એટલે આનો આન્સર માઇનસ વન. મિત્રો, જો યુલર્સની ફોર્મ્યુલા અને દ મોર્ગનનું પ્રમેય ઘણી બધી જગ્યાએ કામ લાગે છે. જો એ બે ન હોત તો આનો 10 ઘાત કરવાનો આપણે બહુ જ કઠિન થાત. એટલે અહીંયા યુલર્સની ફોર્મ્યુલા લગાડી, પછી અહીંયા જે 10 ઘાત અંદર આપ્યો એ આપણે દ મોર્ગનનું પ્રમેય લગાડેલો. એના પછી બીજો મહત્વનો છે, જો એ બરાબર cos theta plus i sine theta તો one plus a upon one minus a કેટલા? તો એની કિંમત મૂકી દઈએ એટલે આપણે કંઈક આવશે. તો આ તો આગળના એક્ઝામ્પલ જેવો જ લાગે છે, પણ ટ્રાય કરીએ આપણે. One plus a upon one minus a, તો વન પ્લસ એ એટલે આપેલું જ છે અહીંયા cos theta plus i sine theta અને નીચે વન માઇનસ એ, માઇનસ એ એટલે minus cos theta minus i sine theta. આની ઉપર ઘાત નથી ક્યાંય, એટલે કાંઈ વાંધો નહીં. ઘાત હોત તો એ તો છેલ્લે અંદર આપી દેવાનું, તો બે સ્ટેપ વધારે થાય. ઘાત નથી એટલે એમ જ આપણે ટ્રાય કરીએ. તો one plus cos theta plus i sine theta, તો આને આપણે ગ્રુપ બનાવીએ આટલું. તો 1 plus cos two theta, એટલે આને આપણે કંઈક લખી શકીએ. કેટલા લખાય? Two cos square theta by two plus i sine થીટાની જગ્યાએ two sine theta by two cos theta by two. એ જ રીતે નીચે one minus cos two theta એટલે two sine square theta by two અને આની જગ્યાએ જે ઉપર લખ્યું તે two sine theta by two cos theta by two. તો ઉપરનામાંથી કંઈક કોમન, નીચેનામાંથી કંઈક કોમન. તો two cos square theta by two ને કોસ થીટા બાય ટુ, તો ટુ તો કોમન નીકળશે જ, પણ cos theta by two common નીકળશે ભેગું. તો two cos theta by two, તો વધ્યું શું? એક cos theta by two plus i અને સાઇન થીટા બાય ટુ. એ જ રીતે નીચે two sine theta by two common નીકળે છે. આગળ sine square theta by two છે ને અહીંયા સાઇન થીટા બાય ટુ, એટલે ટુ તો બેમાં છે જ. તો વધ્યું કેટલું? તો sine theta by two minus i cos theta by two. તો અહીંયા ટુ ટુ કેન્સલ ને કોસ અપોન સાઇન એટલે કોટ થીટા બાય ટુ વધ્યું, પણ પાછળનો અવયવ કેન્સલ નથી થતો. અહીંયા માઇનસ છે અને પાછું સાઇન કોસમાં ડિફરન્સ છે. તો આગળ કર્યું એની જેમ અહીંયા પાછું આને આઈ બનાવવા માટે પાછું આઈ વડે ગુણવું અને ભાગવું પડશે. તો આપણે એને શું કરીએ? આગળ તો થઈ ગયું છે કોસ અપોન સાઇન એટલે કોટ થીટા બાય ટુ, અંશમાં બી cos theta by two plus i sine theta by two છે, એટલે એને પણ એમ જ રાખીએ. હવે નીચે જુઓ, આને મારે આઈ સાઇનની બાજુમાં હોય તો મેળ આવે, તો આઈ વડે ગુણું ને આઈ વડે ભાગું, આ ખાલી આ એક પદને. અથવા એમ સમજો કે આઈ કોમન કાઢી લઉં તો પણ વાંધો નહીં. હું આઈ બહાર કાઢી લઉં તો શું થઈ જાય? આ sine theta by two upon i અને અહીંયા minus cos theta by two. એના કરતાં હું શું કરી નાખું? માઇનસ આઈ બહાર કાઢું એટલે આ માઇનસ હોય એ પ્લસ થઈ જાય ને અહીંયા પાછળ જતું રહે. તો આપણે આને માઇનસ આઈ કોમન કાઢું તો શું થઈ જાય? Cos theta by two minus sine theta by two upon i. જુઓ તો માઇનસ આઈ કોમન કાઢ્યા એટલે આ નો પ્લસ હતું એ માઇનસ થઈ ગયું અને માઇનસ હતું એ પ્લસ થઈ ગયું, પણ અહીંયા આઈ હતા અને અહીંયા નહોતા એટલે ભાગાકારમાં આવી ગયા. તો એને છેદમાંથી આઈ દૂર કરવા માટે આપણે શું કરીએ છીએ? અંશ અને છેદને આઈ વડે ગુણીએ અને ભાગીએ, તો આઈ અને અહીંયા આઈ, તો એ શું થઈ જશે? આપણે ઉપરનું જેમ છે એમ જ I square, I square એટલે માઇનસ વન અને એ માઇનસ આને આપી દઈએ એટલે પ્લસ વન થઈ ગયું. આઈ ઇન્ટુ આઈ એટલે i square, એ અહીંયા આપી દઈએ એટલે માઇનસ માઇનસ પ્લસ વન અને આ આઈ ઉપર જ છે એમ. આ માઇનસ છે અને આપણે આઈ વડે ગુણ્યા અને ભાગ્યા છે, આઈ ઉપર અને આઈ નીચે. તો મિત્રો, આ શું થઈ જશે આપણી પાસે? Cos theta by two, I square એટલે માઇનસ વન, એ માઇનસ આને આપી દીધા એટલે plus I sine theta by two. તો અંશ અને છેદ સરખો થઈ ગયો, તો આ કેન્સલ થઈ ગયું બેઉ. તો જવાબ આવ્યો cot theta by two upon minus I. પણ આઈ જો જ્યાં પણ છે ત્યાં અંશમાં જ છે અને છેદમાં તો આમ બી રાખવાનો ન હોય, તો આને ફરી વાર પાછો આઈ વડે ગુણો ભાગો, એટલે એને આઈ વડે ગુણીને ભાગીએ તો શું થશે? એટલે આ થઈ ગયું I cot theta by two upon minus I square, અને i square એટલે માઇનસ વન, તો માઇનસ માઇનસ પ્લસ વન, એટલે જવાબ આવ્યો I cot theta by two. I cot theta by two અહીંયા છે, તો બી જવાબ. તો અહીંયા પણ આપણે એક જગ્યાએ યુલર્સની ફોર્મ્યુલા લગાડી નથી, પણ યુલર્સની ફોર્મ્યુલા જ છે, cos theta by two plus I sine theta by two એટલે e raise to I theta by two લખાય, અને આને સેટ કરીને e raise to minus I theta by two કરાય ને ઉપર લઈ જાય એટલે પ્લસ માઇનસ થઈને ઉડી જાય, એ રીતે પણ કરી શકાય. પણ આપણે આને ત્રિકોણમિતિના સૂત્ર વાપરીને આગળ રીતે દાખલો ગણ્યો. એના પછી જો 1 plus two I upon two plus I બરાબર R cos theta plus I sine theta હોય તો આર કેટલા અને થીટા કેટલા? જો આના બરાબર આ, એનો મતલબ આ સંકર સંખ્યાને આ રૂપમાં તમારે લાવી દેવી પડે. અને આ કયું સ્વરૂપ છે? ધ્રુવીય સ્વરૂપ. આર એટલે કોણ? તો મોડ ઝેડ. અને થીટા એટલે કોણ? થીટા એટલે એનો મુખ્ય કોણાંક. જો કોઈ સંકર સંખ્યાનો માનાંક આર હોય અને મુખ્ય કોણાંક થીટા હોય તો એનું ધ્રુવીય સ્વરૂપ Z is equal to R cos theta plus I sine theta થાય. એટલે ટૂંકમાં ધ્રુવીય સ્વરૂપ છે અને પેલું સાદું સ્વરૂપ છે, તો એને ધ્રુવીય સ્વરૂપમાં ગોઠવી દો એટલે જવાબ આવી જાય. અથવા આ સંકર સંખ્યાનો માનાંક શોધો એ આર હોય અને એનો મુખ્ય કોણાંક શોધો એ થીટા હોય. તો આપણે પહેલા આને આપણે સાદુરૂપ આપીએ, આ પછી કમ્પેર કરશું. Z is equal to 1 plus two I upon one minus, sorry, two plus I. તો આને સંકર સંખ્યા છે છેદમાં, તો એની અનુબદ્ધ સંકર સંખ્યા વડે ગુણો, two minus I upon two minus I. તો ગુણાકાર કરો તો ટુ માઇનસ આઈ, પછી ટુ વડે મલ્ટીપ્લાય કરો એટલે four I, two I into two I એટલે ટુ આઈનો સ્ક્વેર અને છેદમાં ફોર માઇનસ i square એટલે two plus three I minus I plus, અને i square એટલે માઇનસ વન, તો એ પ્લસ ટુ થઈ જશે upon four plus one I square એટલે તો ટુ ટુ ફોર એટલે 4 plus 3 i upon 5 કોના બરાબર? ઝેડ. તો આને વાસ્તવિક અને કાલ્પનિક અલગ કરી દઈએ. એટલે આ જે સંકર સંખ્યા હતું એનું પ્રમાણિત રૂપ આવ્યું એક્સ પ્લસ વાય આઈ. તો આનો માનાંક શોધી નાખો, એ આપણો આર છે અને મુખ્ય કોણાંક અહીંયાથી મળશે. અને સંકર સંખ્યાના ધ્રુવીય સ્વરૂપમાં લખો એટલે આ કોસ થીટા હોય ને આ આર સાઇન થીટા હોય. તો પહેલાં તો આપણે આને આ એક્સ પ્લસ વાય આઈ કહી દઈએ, એટલે એક્સ બરાબર થઈ ગયું 4/5 અને વાય બરાબર થઈ ગયું 3/5. તો આર એટલે મોડ ઝેડ અને મોડ ઝેડ એટલે કેટલા? X square plus y square. હવે એક્સ સ્ક્વેર એટલે 16 અપોન 25 અને વાય સ્ક્વેર એટલે 9 અપોન 25. તો 25 અપોન 25, 25 લસા આવે એટલે 16 ને 9 25, તો એનું વર્ગમૂળ 1. તો આર બરાબર 1 આવ્યો. એવો ઓપ્શનમાં જો એક જ જગ્યાએ હોય તો એ આપણો જવાબ. પણ આર બરાબર 1 અહીંયા પણ છે અને અહીંયા પણ છે, આ બે જગ્યાએ નથી, એટલે આ બે જવાબ તો કેન્સલ થઈ ગયા, આ બે વિચારવાના નથી. સંકર સંખ્યાનો માનાંક 1 આવ્યો તો અહીંયા તો √5 ને 2 છે, એટલે એ બે ઓપ્શન તો જવાબ નહીં હોય, આ બેમાંથી એક છે. હવે સંકર સંખ્યાનો થીટા એટલે મુખ્ય કોણાંક શોધી લઈએ. આ આપણને ધ્રુવીય સ્વરૂપ આપેલું છે એટલે આપણને ખબર છે થીટા એટલે બીજો કોઈ નહીં, ટેન થીટા, ટેન ઇનવર્સ પેલો થીટાવાળો મુખ્ય કોણાંક. તો થીટા બરાબર tan inverse y by x થાય. અને તમારે વધારે ક્લિયર કરવું હોય તો આર કોસ થીટા બરાબર અહીંયા પ્રમાણિત રૂપમાં આવ્યું 4/5 આવ્યું અને આર સાઇન થીટા બરાબર 3/5 આવ્યું. આર એટલે તો 1 છે, એટલે cos theta 4/5 sine theta 3/5. તો બેનો ભાગાકાર કરો, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન થીટા મળી જાય. અને ડાયરેક્ટ કરવી હોય તો ટેન થીટા બરાબર સૂત્ર શું થાય છે એનું? વાય બાય એક્સ. વાય એટલે કેટલા છે? 3/5 અને આ 4/5, 5 5 કેન્સલ, એટલે તો થીટા બરાબર ટેન ઇનવર્સ 3/4. મુખ્ય કોણાંક શોધવાનું સૂત્ર છે ટેન થીટા બરાબર વાય બાય એક્સ, તો થીટા બરાબર tan inverse y by x ને વાય એટલે આઈનો સહગુણક ને એક્સ એટલે અચળ પદ, સોરી વાસ્તવિક ભાગ, એટલે 4/5 ને 3/5 upon 4/5, 5 5 cancel એટલે 3/4. તો ટેન ઇનવર્સ 3/4, અહીંયા 4/3 છે અહીં 3/4, એટલે જવાબ આપણો 3/4 વાળો સી. તો મિત્રો આપણે સંકર સંખ્યામાં યુલર્સની ફોર્મ્યુલા અને દ મોર્ગનના થિયરમના થોડાક એક્ઝામ્પલ જોયા, ખૂબ જ મહત્વના અને સારા એવા હતા. આવા બીજા એક્ઝામ્પલની પ્રેક્ટિસ કરજો અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે એના વિશે જ પછી આગળ જોવાના છે બીજા મહત્વના અને ખૂબ જ સારા એવા MCQ. તો સંકર સંખ્યામાં યુલર્સ ફોર્મ્યુલા અને દી મોર્ગનનું પ્રમેય ખૂબ જ મહત્વના છે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં વધારે MCQ જોઈશું. Thank you.